જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને વખોડી મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. કડી ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલે ચાળીસ વર્ષ પૂર્ણ થતા વિવિધ સમા સેવાકીય કાર્યક્રમ, આરોગ્ય સપ્તાહની ઉજવણી. આપણી હોસ્પિટલ સૌની હોસ્પિટલ સૂત્ર સાથે છેલ્લા ચાળીસ વર્ષથી કડી શહેરમાં કાર્યરત ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને ચાળીસ વર્ષ પૂર્ણ થતા અને એકતાળીસમા વર્ષમાં મંગલ પ્રવેશ થતા હોસ્પિટલ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમ તેમજ આરોગ્ય સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યાં ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થતા ભાગ્યોદય હોસ્પિટલ તેમજ વિવિધ સેવાકીય સંસ્થાના અગ્રણીઓ દ્વારા આ હુમલાને વખોડી કાઢવામાં આવેલ હતા તેમજ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવેલી હતી. સાથે સાથે આર્થિક કાળી પટ્ટી બાંધી અને વિરોધ દર્શાવ્યો હતો. ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને ચાળીસ વર્ષ પૂર્ણ થતા વિવિધ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને ત્રેવીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી આરોગ્ય સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યારે ત્રેવીસ એપ્રિલે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પ્રથમ દિવસે સારો પ્રતિસાદ મળતા ભાગ્યોદય હોસ્પિટલ દ્વારા એક સપ્તાહ સુધી બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે. ત્રેવીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી ફ્રી ઓપીડી, એચસીજી આસ્થા કેન્સર હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે કેન્સરના દર્દીની તપાસ કરવામાં આવશે. સમગ્ર સમગ્ર બોડી ચેકઅપમાં પચાસ ટકા રાહત, મેડિકલની દવાઓ, એક્સપ્રેસ લેબોરેટરી તપાસમાં વીસ ટકા રાહત, એક સપ્તાહ સુધી બધા જ ઓપરેશન પીએમ જેવાય યોજના સમાન તમામ રાહતો તેમજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. ઓગણીસો પંચ્યાસીમાં ભાગ્યોદય જનરલ હોસ્પિટલની સ્થાપના કરવામાં આવી, જ્યાં કડી તાલુકો અને કડી શહેરના અગ્રણીઓ દ્વારા ગામે ગામ ફરી દાન ઉઘરાવી હોસ્પિટલની સ્થાપના કરવામાં આવેલ હતી. ચાળીસ વર્ષ પૂર્વે કડી પંથક તેમજ આજુબાજુના સો કિલોમીટરના અંતરમાં આરોગ્યની સેવાઓનો અભાવ હતો, ત્યારે આરોગ્યની સુવિધા પૂરી પાડવા કડી શહેરના અગ્રણીઓ દ્વારા કડી તાલુકા ચેરિટેબલ ટ્રસ્ટ થકી ભાગ્યોદય હોસ્પિટલની સ્થાપના કરવામાં આવેલ હતી. અત્યાર સુધી લાખો લોકોએ ભાગ્યોદય હોસ્પિટલનો લાભ લીધેલો છે.
સૌને નમસ્કાર. પહેલાં તો જે કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયો એ બહુ જ ગંભીર વિષય છે, એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. હવે આપણી ભાગ્યોદય હોસ્પિટલને ચાલીસ વર્ષ આજે પૂરા થયા, ત્રેવીસ ચાર બે હજાર પચીસ. એમાં સાત દિવસ માટે આપણે બધા ઘણા કાર્યક્રમો કર્યા છે. એમાં મેગા રક્તદાન કેમ્પ છે, કેન્સર તપાસ સેવા યજ્ઞ છે, મેગા ઓપરેશન પણ આપણે એમાં મેગા ઓપરેશનમાં પીએમજેવાયના જે ચાર્જ કેન્દ્ર સરકારે નક્કી કરેલા કરેલા છે, એમાં સમગ્ર ટોટલ પેશન્ટના ઓપરેશન આપણે પીએમજેવાયના ચાર્જમાં જ કરીશું. એ અમે સાત દિવસ માટે તો આ એક અમારો એક અખતરો છે, અમે કરીએ છીએ. કદાચ એને ધીરે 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 ત્રણસો ને પાસઠ દિવસ, સમગ્ર એક વર્ષ માટે પણ અમે કરવા જઈ રહ્યા છીએ. અને એનાથી પણ જો આગળ વધીએ તો આપણી ભાગ્યોદય હોસ્પિટલને જે પચાસ ટકામાં કામ કરે છે, એને આપણે ધીરે ધીરે કરીને કદાચ પાંચ દસ ટકામાં પણ અમે કામ કરી શકીએ. અને કદાચ એવું બને, બધાનો જો સહકાર મળે તાલુકાનો, તો આને કેશ કાઉન્ટર જ અમે બંધ કરવા માગીએ છીએ, બરાબર? એટલે આ રીતના અમારા ઘણા આગળના કાર્યક્રમો છે. સાથે સાથે વીસ ટકા દવાઓમાં પણ આપણે રાહત આજે આપીએ છીએ. સોનોગ્રાફી, લેબોરેટરી, સમગ્ર બોડી ચેકઅપ હોય તો એમાં પણ પચાસ ટકા આપીએ છીએ. સાથે સાથે જે મેગા રક્તદાનની આજે વાત છે, એનો બહોળો પ્રતિસાદ આપણને મળ્યો છે. તો આને આપણે સાત દિવસ સુધી સળંગ કન્ટિન્યુઅસ આપણે કરીએ છીએ. અને અમારો એક એવો વિચાર છે કે ત્રેવીસ ચાર, એટલે એવી રીતે દરેક મહિને બાર કેમ્પ રક્તદાનના કરવા, એવો પણ અમે નિર્ણય લીધો છે. આભાર.